બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદ અને ભારે પવનથી ખેડૂતોને ભારે નુકસાન. ગઈકાલે બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક આવેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. જિલ્લાના કાનિયાડ ગામે કમોસમી વરસાદે ઉનાળુ પાક જેવા કે જુવાર, બાજરી, તલ, શાકભાજી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોની બસ એક જ માંગ છે કે તેમના પાકને થયેલ નુકસાનનું યોગ્ય સર્વે કરી વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. બોટાદ શહેર સહિત જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ગઈકાલે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે બોટાદ શહેર અને ગ્રામ્ય પંથકમાં જોરદાર પવન ફૂંકાયો અને કરા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. બોટાદ તાલુકાના કાનિયાડ, બોડી, પાળિયાદ, રાણપુર, રેફડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડતા ખેડૂતોના પાકને નુકસાન થવા પામ્યું છે. ત્યારે બોટાદ તાલુકાના બોડી ગામે જ્યાં કરા સાથે વરસાદ પડતા બાજરી, તલ, જુવાર સહિતના પાકને નુકસાન થતા ખેડૂત એક જ માંગ કરી રહ્યા છે કે વહેલીમાં વહેલી તકે થયેલ નુકસાનનું સર્વે કરી વળતર આપવામાં આવે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ કલ્પતરુ પ્રતિષ્ઠાનમ, કેતા શ્રી ગંગાબા જ્ઞાન મંદિર, મોટી કુંડળ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. આજની 21મી સદીમાં જ્યારે મનોરંજન સસ્તું થઈ ગયું છે અને શિક્ષણ એક વ્યવસાય થઈ ગયો છે, ત્યારે આવી પરિસ્થિતિમાં દરેક માતા પિતાની પોતાના બાળક માટેની બે જ સૌથી મોટી ચિંતા હોય છે, એક શિક્ષણની અને બીજી સંસ્કારની. પરંતુ આ મા બાપની બંને ચિંતાનું સદૈવ માટે સમાધાન અને શિક્ષણ સાથે સંસ્કારની સરવાણી એટલે શ્રી સ્વામિનારાયણ કલ્પતરુ પ્રતિષ્ઠાનમ. અમારી આ સંસ્થા એક બાળકનો સર્વાંગી વિકાસ થાય અને બાળક પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે તે માટે અમો સતત તત્પરશીલ છીએ. અહીંયા બાલભવનથી ધોરણ 8 સુધીના દીકરા દીકરીઓને શિક્ષણ મફત આપવામાં આવે છે. તેમજ ધોરણ 9થી ધોરણ 12માં ભણતી દરેક દીકરીઓ માટે શિક્ષણ મફત આપવામાં આવે છે. તો આજે જ અમારી સંસ્થાની મુલાકાત કરી અને વિશેષ જાણકારી મેળવો. જય શ્રી સ્વામિનારાયણ.
મારું નામ ભાલા રણછોડભાઈ. મારું ગામ કાનિયાડ અને જમીન છે મારે બોડીની, બરોબર. અને મારી વાડીમાં બાજરીનો પાક હતો, પણ કુદરતની આફતને કારણે કાલના વાવાઝોડા વરસાદના કારણે પાકને નુકસાન થયું છે. બાજરી અને જુવાર. નુકસાનમાં કદાચ પણ હવે નહીં આમાંથી કંઈ મળી શકે એવું આમ છે. હા, સરકારને કદાચ અમને જે કંઈ યથાશક્તિ અમારે માટે કોઈ સહાય કરે એમ. વરસાદ તો વરસાદે એટલો હતો વધારે પડતો અને પવન વધારે પણ હતો. હા, કરા અને મોટા કરા એટલે બાજરીના પાકમાં પાંદડા અને જે એના ડુંડા આવવાના હોય એના પણ ભાંગીને નુકસાન કર્યું છે. ખર્ચો તો અમે અંદાજિત ખેડૂતને અંદાજ અમારે નથી, પણ અમારે ઓછામાં ઓછું 1.5-2 મહિનાની મહેનત ખરી અમારી.